સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ઢાટ માહેશ્વરી મહિલા મંડળ અને સમસ્ત માહેશ્વરી સમાજ દ્વારા પરંપરાગત ગણગોર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે રાજસ્થાનનો મુખ્ય તહેવાર હોળી હોય છે. હોળીના બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે. તે દિવસે પ્રગટાવેલ હોળીની રાખમાંથી મુઠિયા અને એની માટીમાંથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવાય છે. તે દિવસથી 18 દિવસ સુધી ચૈત્ર સુદ ત્રીજના દિવસે ગણગોરના દિવસે ભગવાન શિવ અને પાર્વતીનો શુભ વિવાહ કરી અને તહેવારની પૂર્ણાહુતિ કરવામાં આવી. ગણ એટલે શિવ, ગોર એટલે પાર્વતી. રાજસ્થાની ઢાટ માહેશ્વરી સમાજની મહિલાઓનો આ તહેવાર મુખ્ય હોય છે. ભગવાન શિવ અને પાર્વતીની માટીની મૂર્તિ બનાવી સાથે આસબાઈની પણ સ્થાપના કરવામાં આવી છે. હોળી પછી 18 દિવસ સુધી રાત્રિના રોજ સમાજની મહિલાઓ ભેગી થઈ સમાજના ભવનમાં ધાર્મિક ગીતો ગાઈ આ તહેવારની ઉજવણી કરતી હોય છે અને રોજ રાત્રે ગીત દરમિયાન જુદા જુદા નાસ્તા, આઈસ્ક્રીમ, જ્યુસ વગેરેનો આનંદ લેતી હોય છે. તેમજ ચોથના દિવસે, આઠમના દિવસે અને દસમના દિવસે બેડલા લઈ ઢોલ નગારા સાથે નગરના જુદા જુદા મંદિરોએ દર્શનાર્થે જતી હોય છે અને ગણગોરના દિવસે મહેશ્વરી સમાજની બહેનોમાંથી ઈશ્વર અને ગવર જુદા જુદા ઘેર મૂકવામાં આવતા હોય છે. ગવર માતાને કપિલ અભયકુમાર ચાંડકના ઘરે મૂકવામાં આવેલ હતા તથા ઈશ્વર ભગવાન શિવે પ્રવીણકુમાર કિશનલાલ ચાંડકના ઘરેથી ધામધૂમથી સમાજના સર્વે વડીલો, બહેનો અને નાના ભૂલકાઓ સાથે વરઘોડો કાઢી મહેશ્વરી ભવનમાં શિવ અને પાર્વતીનું મહારાજ દ્વારા હસ્તમિલાપ કરાવવામાં આવે છે. આ દિવસે સમાજના સર્વે જ્ઞાતિ બંધુઓના મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. તલોદ મહેશ્વરી સમાજના અગ્રણી મહિલા મંડળમાંથી લાજવંતીબેન, જયવંતીબેન, શારદાબેન, વિદ્યાબેન અને પુષ્પાબેન દ્વારા પૂરા 18 દિવસ ગણગોર તહેવારની સુંદર રીતે આયોજન કરી ઉજવવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.